મહાકાળી જ્વેલર્સના માલિકને સોનાના દાગીના બનાવવા રૂપિયા આપ્યા હોવાની અને બદલામાં કંઈ નહીં મળ્યું હોવાની બાબતની નોંધાવી હતી ફરિયાદ જોકે આ વીડિયો પરથી મામલો કંઈક જુદો જ હોવાની આવી રહી છે જ્વેલર્સના માલિક મિતેશભાઈ સોનેનો આક્ષેપ છે કે તેઓએ તમામ નાણાં ચૂકી દીધા હોવા છતાં સુભાષ ઇરપ્રા અને તેના પત્ની ખોટી દાદાગીરી કરી રહ્યા છે હા ઉઘરાણીમાં સુભાષભાઈ પોતે નહોતા હોતા પણ એમના વાઈફને મોકલતા હતા અને જે એમના વાઈફ આવીને જે દુકાને કાઉન્ટર તોડતા હતા અમારું જે કાચની સીસીઓ અને બોટલો પછાડતા હતા જો વ્યાજ અમે ના આપીએ અથવા એમ કંઈક સાંજે લઈ જજો તો કે ના અત્યારે અત્યારે લઈ જઈશ એમ કરીને દુકાનના કાચ પછાડતા હતા એના સીસીટીવી ફૂટેજ છે અને રેશમાબેન પટેલ એમના ભાઈ ઉત્તરસરના જે ચિરાગભાઈ પટેલ છે એને મોકલતા હતા મારા ઘરે ધાક ધમકી આવીને કે તમને રસ્તામાં ઈટ ઈંટો મારીશ અને તમારી ગાડીના કાચ તોડી નાખીશ રસ્તામાં હવે અમે વ્યાજ ની રકમ તો ક્યાં ની કરી દીધી છે અમે જો ઠોસ પુરાવા છે વ્યાજ પણ આપી દીધેલું છે હવે છતાં એમનાથી ના સહન થયું એ લોકો એટલે ખોટી ફરિયાદ કોકના ચઢાવવાથી નોંધાવેલ છે જે તદ્દન ખોટી છે